ભારતીય જનતા પાર્ટી ગુજરાતના વિકાસની વાતો દેશ અને દુનિયામાં કરે છે. આ જ વાતને લઈને આમ આદમી પાર્ટીના નેતા Gopal Italia ભાજપ પર વિફર્યા છે. આકરા પ્રહારો કર્યા અને કહ્યું કે ગુજરાત સદીઓથી સમૃદ્ધ છે, ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતને સમૃદ્ધ નથી બનાવ્યું. અને સાથે સાથે ગૃહમંત્રી Harsh Sanghvi પર પણ આકરા પ્રહારો કર્યા. તેમણે કહ્યું કે 8 પાસ ભાજપની ટોળકી દેશભરમાં ગુજરાતના વિકાસને સમૃદ્ધ બતાવે છે, પરંતુ તે વિકાસ સદીઓથી થયેલો છે. સાંભળીએ Gopal Italiyaને કે ભાજપ પર વિફરતા વધુમાં તેમણે શું કહ્યું.
આ ભાજપની આખી ટોળકી બારે માસ 24 કલાક ટીવીમાં, છાપામાં, રેડિયોમાં, યુટ્યુબમાં, વોટ્સએપમાં, પેટ્રોલ પંપ પર, રેલવે સ્ટેશને, સરકારી બસો ઉપર, તમામ જગ્યાએ બારે માસ એવી જાહેરાત કરે છે કે ભાજપ આવી એટલે વિકાસ થઈ ગયો, ભાજપ આવ્યું તો વિકાસ થઈ ગયો, ભાજપ ન હોત તો આપણે બધા ભૂખ્યા મરી ગયા હોત, ભાજપ ન હોત તો શું થઈ ગયું હોત. મારે 8 પાસ ભાજપની આખી ટોળકીને જાણ કરવી છે કે ગુજરાત કેવું હતું અને આ 30 વર્ષમાં ભાંગીને કેવું ભાજપ વાળાએ ભૂકો કર્યો એ આજે સ્થાપના દિવસે જણાવવાનું છે કે આ ગુજરાત દેશની અંદર એટલી હદે સમૃદ્ધ ગુજરાત હતું, એટલું સક્ષમ ગુજરાત હતું કે 16મી સદીમાં જ્યારે અંગ્રેજો ભારતના ઇતિહાસમાં પહેલી વખત આવ્યા, ભારતના ઇતિહાસમાં અંગ્રેજો પહેલી વખત આવ્યા તો એ બિહાર ન ગયા, ઝારખંડ નહીં, છત્તીસગઢ નહીં, કેરળ નહીં, આંધ્રપ્રદેશ નહીં, ઉત્તર પ્રદેશ નહીં, હરિયાણા નહીં, રાજસ્થાન નહીં. અંગ્રેજ જેવા અંગ્રેજ 16મી સદીમાં 1608ની સાલમાં જ્યારે ભારત આવ્યા તો એ ગુજરાતમાં આવ્યા હતા. તો શું લૂમ લેવા આવ્યા હતા કે અહીં સમૃદ્ધ હતું એટલે આવ્યા હતા? ગુજરાત 16મી સદીમાં સમૃદ્ધ હતું. તે દિવસે અંગ્રેજોને ખબર હતી કે ગુજરાત સમૃદ્ધ છે, લૂંટવું હોય ભારતને તો ગુજરાત જવું જોઈએ. અંગ્રેજો કહેતા હતા કે ગુજરાત સમૃદ્ધ છે એટલે 16મી સદીમાં અંગ્રેજોએ શરૂઆત કરી ભારતમાં આવવાની. એ ગુજરાતથી આવ્યા અને ગુજરાતમાં સુરતમાં આવ્યા. આ ભાજપવાળા એમ કે છે કે ભાજપવાળા ન હોત તો આપણે બધા ભૂખ્યા મરતા હોત, ભાજપવાળા ન હોત તો આપણે જીવતા ન રહ્યા હોત. 16મી સદીમાં જે ગુજરાત સમૃદ્ધ હતું એ ગુજરાતની આજની 2025ની હાલત શું થઈ કે એક ગરીબ માણસે 2 કિલો ઘઉં કે ચોખા સસ્તા અનાજની દુકાનેથી લેવા હોય તો માણસને ધક્કા ખવડાવે, અપમાનિત કરે, આજ આવજો કાલે આવજો, અંગૂઠો નથી લાગતો, અહીંયા સિક્કો કરાવો, અહીંયા સિક્કો કરાવો, સોગંદનામું કરાવો, ફોટો પડાવો, ધક્કા ખવડાવે, અપમાનિત કરે. પણ એક લાચાર ગરીબ મજૂર નાના માણસને 2 કિલો 4 કિલો ઘઉં ચોખા જેનો હક છે પેટ ભરવાનો, એ હક આપવામાં આવતો નથી.
આમ તો Gopal Italia ભાજપ પર અનેકવાર પ્રહારો કરતા હોય છે. ગઈકાલે ગુજરાતનો સ્થાપના દિવસ હતો. દરેક જગ્યાએ આમ આદમી પાર્ટીના નેતાઓએ પોતાના ઉપવાસ રાખ્યા હતા. સમગ્ર ગુજરાતભરના આમ આદમી પાર્ટીના નેતાઓ માને છે કે ગુજરાતમાં ભ્રષ્ટાચાર, અન્યાય અને દુષ્કર્મના કેસો વધી રહ્યા છે, તે ભારતીય જનતા પાર્ટીના રાજમાં વધી રહ્યા છે અને એ કેસોને, ગુનાખોરીને આમ આદમી પાર્ટીના નેતાઓ રોકવા માટે સક્ષમ નથી તેવું પણ આમ આદમી પાર્ટીના નેતાઓ સ્વીકારે છે અને પશ્ચાતાપ રૂપે તેઓ ઉપવાસ આંદોલન કરે છે. તેઓ ઉપવાસનો કાર્યક્રમ આખો યોજે છે. સમગ્ર ગુજરાત આમ આદમી પાર્ટીના નેતાઓ ઉપવાસ કરે છે, ત્યારે Gopal Italiyaએ સાંજે ઉપવાસ કર્યા પછી ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કર્યા અને ગુજરાતના સ્થાપના દિવસે ગુજરાતની સમૃદ્ધિ વિશે ભારતીય જનતા પાર્ટીને સણસણતો જવાબ પણ આપ્યો. Gopal Italiyaએ જે ભારતીય જનતા પાર્ટી અને ભાજપની ટોળકી પર ખાસ કરી Harsh Sanghviને જે આડકતરી રીતે ટોણો માર્યો છે તેને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.